હું લઈને કરો આપણે કોઈ ઓલું કાલે લીધું હતું ચોવીસ
ચોવીસ પંચાવન ભાઈ ગોડાઉન ફડકે ફડકે અણિયાળી સુપર ભાઈ.
કામ આવી.
થયો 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 ભાઈ મોટો થયો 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 કાકા થયો મોટો.
હારું હારું, એક જ જણું લેવો ખેડૂત સુપર.
દાણો હારો, કલર
હારો હારો, લાલે હારા હારું કઈ કઈ.
ચોવીસો ને કેટલા? પિસ્તાલીસ. પચાસ કહી દો એક વાર.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
એટલે એક જ ધારો આવે સુજય.
પચીસો ને એંસી રૂપિયા, બે હજાર પાંચસો ને એંસી રૂપિયા.
ગેરંટી વાળો માલ છે, દાણો સારો છે અશરફભાઈ.
બે હજાર રૂપિયા, બે હાથી બે પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકવીસો અનિકેત એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાવીસો એક બાવીસો.
બાવીસો રૂપિયા, બે હજાર ને બસો રૂપિયા.
થયો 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 ભાઈ મોટો થયો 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 કાકા થયો મોટો. એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર વીસ ત્રીસ અડત્રીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન આઠ પંદર એંસી એકાસી બે પંચ્યાસી પંચ્યાસી સંજય.
છવ્વીસો ને પંચ્યાસી રૂપિયા, બે હજાર છસો ને પંચ્યાસી રૂપિયા.
પણ એ આમ જોવા નથી દે.
અને ઓલામાં એકતાલીસ નંબરમાં જવાનું ઊભા ગોડાઉનમાં. આડત્રીસ નંબર ભલે અંદર વાંહે એકતાલીસ લખ્યું પણ આમ જો આડા ગોડાઉન છે ને
બાવીસો ને એંસી રૂપિયા, બે હજાર બસો ને એંસી રૂપિયા.
બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર વીસ ત્રીસ અડત્રીસ બત્રીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન આઠ પંદર એંસી એકાસી બે પંચ્યાસી એંસી નેવું એકાણું બાણું પંચાણું સત્તાવીસ બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ આઠ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સત્તર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું એકાણું
છવ્વીસ કિશન.
કિશન કહીજો.
સત્યાવીસો ને એકાણું રૂપિયા, બે હજાર સાતસો ને એકાણું રૂપિયા સુપરમાલ.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ મોટું બે ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ બે હજાર ને સાઠ રૂપિયા સાઠ.
બે હજાર ને સાઠ કિરીટ.
બે હજાર ને સાઠ રૂપિયા,
પચીસ એસી.
એવું ના કોણ પડે?
કોઈ ના નો પાડે. હાલો
સત્યાવીસ
હાલો મહેતાભાઈ, મહેતાભાઈ.
મહેતાભાઈ સત્યાવીસો.
સત્યાવીસો રૂપિયા પૂરા, બે હજાર ને સાતસો રૂપિયા.
ઉપર હો ભાઈ, એક ધારું જ આવે.
આબુ હતો આ બીજા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ મોટું હતો પિસ્તાલીસ.
સાહેબ લખો રઘાભાઈ વેજળકા.
મનુભાઈ એટલે હાલને કોઈ જેવું છે
ખરા ખરા.
અગિયાર અઢારસો મોટું પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ.
અઠ્યાવીસો અઠ્યાવીસો એક. અરે ભાઈ બે એક હાલે અઠ્યાવીસો એક થયો.
હાલો બાબા સુપર. હાલો ભાઈ, હાલો.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ અઠ્યાવીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ ત્રીસ કિસાન.
કિશન એક નંબર.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર પચાસથી લઈને પચીસો સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને ચોવીસો પંચાણું સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને ચોવીસો બેતાલીસ સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસો પચાસથી લઈને પચીસો એકાણું સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને પચીસો એકસઠ સુધી બોલાયા હતા. તેમજ મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચોવીસો બારથી લઈને ચોવીસો એકોતેર સુધી બોલાયા હતા.
જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને ચોવીસો સુધી બોલાયા હતા. તેમજ ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને પચીસો સુધી બોલાયા હતા. તેમજ ઊંઝા માર્કેટ યાર્ડની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો પચીસથી લઈને આડત્રીસો સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને પચીસો છવ્વીસ સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ત્રેવીસોથી લઈને ત્રેવીસો એક સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ ઓગણીસો પચાસથી લઈને ચોવીસો સિત્તેર સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ત્રેવીસોથી લઈને ત્રેવીસો એક સુધી બોલાયા હતા. તેમજ બાબરાની વાત કરીએ તો બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજારથી લઈને ત્રેવીસો સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો એકોતેરથી લઈને ચોવીસો એકવીસ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને છવ્વીસો સત્તર સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બાવીસોથી લઈને છવ્વીસો પંચોતેર સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ત્રેવીસોથી લઈને એકત્રીસો પંચ્યાસી સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર પચાસથી લઈને પચીસો સાસઠ સુધી બોલાયા હતા. ભુજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ સત્તરસો અડસઠથી લઈને બાવીસો અઠ્યાસી સુધી બોલાયા હતા. અંજાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચોવીસો એકથી લઈને ચોવીસો એકસઠ સુધી બોલાયા હતા. તેમજ કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચોવીસો પચાસથી લઈને ચોવીસો પચાસ સુધી બોલાયા હતા. ધાનેરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર એકાવનથી લઈને ચોવીસો એક સુધી બોલાયા હતા. ડીસા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચોવીસોથી લઈને ચોવીસો સુધી બોલાયા હતા. તેમજ ધ્રોલની વાત કરીએ તો ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બે હજાર છવ્વીસથી લઈને બાવીસો બાર સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.